ભાદરવી પૂનમનો મેળો પૂર્ણતાના આરે છે ત્યારે વરસાદી માહોલ વચ્ચે જય જય અંબેના નાદથી અંબાજી ધામ ગુંજી ઉઠ્યું. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલો ભાદરવી પૂનમનો મહામેળો સોળે કલાએ ખીલી ઉઠ્યો. લાખો પદયાત્રિકોને શ્રદ્ધાળુઓ, માઈ ભક્તોના અવિરત પ્રવાહમાં અંબાજીમાં ઉમટી રહ્યો છે. વહેલી સવારથી દાંતા સહિત સમગ્ર અંબાજી પંથકમાં ધીમી ધારે વરસેલા વરસાદે માહોલને હરિયાળી અને આનંદમય બનાવી દીધો છે. વરસાદી માહોલ વચ્ચે પણ બોલ માળી અંબે, જય જય અંબેના ગુંજતા નાદ સાથે યાત્રાધામ અંબાજી માતાના દર્શનાર્થે ભક્તો ઉત્સાહભેર આવી રહ્યા છે. પદયાત્રીઓ વરસાદી માહોલમાં પણ શ્રદ્ધા અને ભક્તિથી ઓતપ્રોત થઈ માતાજીના દર્શનાર્થે સતત આગળ વધી રહ્યા, જેનાથી તેમને આસ્થાનો અનોખો પરિચય મળી રહ્યો. પાંચ દિવસ પૂર્ણ થઈ ચૂક્યા છે. આજે છઠ્ઠો દિવસ છે. પાંચ દિવસમાં ત્રીસ લાખ ઉપર ભક્તો દર્શન કરી ચૂક્યા. આવતીકાલે ગ્રહણ હોવાથી એક વાગ્યા પછી મંદિર બંધ રહેશે, ત્યારે ભક્તોનો ધોધ અવિરત આજે દર્શન કરવા ઉમટી રહ્યો છે. ગઈકાલે બીજી વાર ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક કૃતિઓ આકાશમાં કંડારવામાં આવી હતી. બીજી તરફ નગરવાસીઓ પણ હાલ બાંસવાડા ખાતે સ્થાયી થયેલા લોકો દ્વારા મા અંબેને રાજભોગ ધરવામાં આવ્યો છે. ચાચર ચોકમાં ગરબાની ભક્તિ કરતા જોવા મળ્યા હતા. સંજીવ રાજપૂતનો report, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.